વન ધીરે ધીરે તોડો,
બાકી સેજ રેડી જ ભાવલા, એમાં કઈ તું નહીં.
ધીરી મારજો.
અહીં રાખું કે
હા,
ના ના આવ્યું ભાવલા.
ના, ધીરી મારજો,
નીકળી ગયો, નીકળી ગયો.
લે ભાવલા.
બધી પકડ.
હા,
પાછો દરમાં ભરવાનું.
ભાવલા લઈ જાઓ હવે. હાલે વાસકી, લાલ લાલ બત્તી વાસકી હરિયો લઈ લે. આ વાસકી
ક્યાં ઓલો હાલે જોવો ને.
યાર કયો છે આ?
આ જળહરપ કહેવાય, ડેડુ સાપ, આમાં ઝેર ન હોય.
જળ હરફ નહીં, આ છે ડુપ્લિકેટ હજો કે નહીં ભાવલા?
ચાલુ છે.
હા,
જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવ્યા માંડવા ગામમાં. તમે જોઈ શકો છો, આનું નામ ઇંગ્લિશ નામ છે ચેકર્ડ કિલબેક, ગુજરાતીમાં ડેડુ સાપ અને સાયન્ટિફિક નેમ ફ્લોવેરા પિસ્કેટર.
ઓલા ગયું. ઓરડી તૂટી ગઈ છે.
આ હાવ બિનઝેરી પ્રજાતિનો સાપ આવે અને લગભગ આ ચોમાસાના સિઝનમાં વધારે જોવા મળે.
પૂંછડી તૂટી ગઈ. ઓલી તૂટી ગઈ ભાવલે, ઓલી આસી આસી પકડી હતી ને,
એમાં હાલે.
અને
વિડીયો ઉતારી.
આ સાપની આઈડેન્ટિફાઈ કરવી એટલે કે હાવ હેલી. આના શરીરમાં ચેક એટલે કે ચોકઠા જેવો નિશાન હોય એટલે આને ચેકર્ડ કિલબેક કહેવામાં આવે. અને ચોમાસાની ઋતુમાં આનું મેટિંગ દોર એટલે કે પ્રજનન ગાળો હોય, ત્યારબાદ માદા સાપે લગભગ પચીસ થી ત્રીસ બચ્ચાને જન્મ આપે, એટલે ઈંડાને સોરી, ત્યારબાદ સાઠ દિવસે તેમાંથી બચ્ચા નીકળે છે. આપણે એક ભૂલ થઈ ગઈ, ચાલુ રેસ્ક્યુમાં પૂંછડી કપાઈ ગઈ, જે આપણી ભૂલને કારણે થયેલ છે. અને આ સાપ માણસ માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે લોકો આને જોઈને મારી નાખે, પરંતુ જે આના બચ્ચા હોય નાના, તે ડેન્ગ્યુ, મેલેરિયા અને ટાઇફોઇડના જે મચ્છર હોય તેને ખાઈ અને પોતાનો જે મુખ્ય ખોરાક હોય તેને ખાય છે. એટલે આવા સાપને મારતા નહીં. હજી આનું ગુજરાતી નામ ડેડુ સાપ, ઇંગ્લિશ નામ ચેકર્ડ કિલબેક અને સાયન્સ નેમ આનું ફ્લોવેરા પિસ્કેટર. અને લગભગ ભારતના બધા ક્ષેત્રમાં જોવા મળે. ત્યારબાદ મુંબઈમાં પીળો એટલે કે પીળા રંગનું આનું મોઢું જોવા મળે છે. અને આ લગભગ કરડવામાં ખૂબ બદનામ છે, એટલે કે સેકન્ડના ત્રીજા ભાગમાં બે થી ત્રણ વખત માણસને બાઇટ કરી શકે છે. જોકે આમાં તમારે બીવાની જરૂર નથી, કારણ કે આમાં કોઈ પણ પ્રકારની વેનમ ટોક્સી આવતી નથી.
ઇન કેસ આ સાપ તમને કરડે તો એક ટીટીનું માઇનોર ઇન્જેક્શન આવે, કારણ કે આ માંસાહાર કરતા હોય લોકો એટલે તમને ધનુરની બીક લાગે છે. અને મારા ખ્યાલથી આ એક ફિમેલ એટલે કે માદા સાપ છે, કારણ કે આ પ્રજાતિમાં નર સાપ એ ખૂબ મોટા હોય છે અને માદા સાપ એ મીડિયમ સાઇઝની હોય છે. અને લગભગ ભારત સિવાય ગુજરાત ઉપરાંત આસામ, મણિપુર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન પાણીવાળા ક્ષેત્રમાં સાપ રહેવાનું ખૂબ પસંદ કરે. અને ખાસ આ એક મીઠા પાણીનો સાપ છે, મીઠા પાણી વગર આ સાપ રહી શકતો નથી. અને આ એક ઓવીપરસ એટલે કે ઈંડાને જન્મ આપે એટલે આને ઓવીપરસ સાપ કહેવામાં આવે. અને ડે નાઇટ નોક્ટર્નલ એટલે કે રાત્રિના સમયે આ સાપ વધારે જોવા મળે. અને આનું વિજ્ઞાન આને આપણે ડુપ્લિકેટ કોબરા કહે છે, કારણ કે આ જે આપણે આને જ્યારે રેસ્ક્યુ કરીએ ત્યારે તે પોતાનું મોઢું ઉપાડે એટલે કે કોબરા જેવો પોતાનો દેખાવ કરી અને બચવાથી તે સહાય કરતો હોય છે. આપણા ઇન્ડિયન ફોરેસ્ટના નિયમ બોતેરની કલમ પ્રમાણે કોઈ પણ સાપને તમે મારો તો પાંચ હજારનો દંડ અને છ વર્ષ અલા સોરી વર્ષ દિવસની તમને જેલની સજા થઈ શકે છે. અને ખાસ તમારે અમારા વિડીયો જોઈ કોઈ પણ સાપને રેસ્ક્યુ કરવો નહીં, કારણ કે સાપને પકડવો એ અમારામાં આની પૂરી નોલેજ અને જાણકારી હોય છે. આપણા છેલ્લા ત્રણ વર્ષમાં આપણા ભારતમાં લગભગ પંચોતેર જેટલા સર્પ મિત્રો મૃત્યુ પામેલ છે, કારણ કે સાપને લઈને તે સ્ટંટબાજી અને દેખાવ કરતા હોય ત્યારે તે કારણ બની શકે છે. સાપ કરડે એટલે માત્ર એક જ ઉપાય છે ફોર એન્ટીવેનમ. એન્ટીવેનમ સિવાય એક સાપ બચતો નથી. કાપી નાખી.